ગુજરાત હંમેશા નવા વિચારોને આવકારે છે. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે પણ આ વાત સાચી ઠરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સૂર્ય ઉર્જામાં પણ અગ્રેસર છે. સૂર્ય ગુજરાત યોજના અંતર્ગત સરકાર રૂફટોપ સોલાર પેનલ લગાવવા માટે સબસિડી આપે છે, જેમાં 3 કિલો વોટ સુધીની સિસ્ટમ માટે 40% અને 3 કિલો વોટથી 10 કિલો વોટ વચ્ચેની સિસ્ટમ માટે 20% સબસિડી આપવામાં આવે છે.
વડાપ્રધાનશ્રીના વિઝનથી રિન્યુએબલ એનર્જી સેક્ટરની ગતિને કારણે આજે ગુજરાત દેશમાં રિન્યુએબલ ઉર્જા ક્ષેત્રમાં અગ્રેસર બન્યું છે. ગુજરાત સોલર રૂફટોપ ઇન્સ્ટોલેશનમાં પણ દેશમાં ટોપ પર છે.
ચાલો ગુજરાતના એક એવા ગામમાં જઈએ અને જાણીએ કે લોકો કેવી રીતે સૂર્ય ગુજરાત યોજનાનો લાભ લઈ રહ્યા છે. સાંભળીએ સાદરા ગામવાસીઓના મુખે જ તેમના અનુભવો.
લગભગ તો સમજો કે મહિને આજે 3000 એટલે રોજની 100 રૂપિયાની બચત થઈ, તો મારા દૂધ અને શાકભાજીનો ખર્ચો તો મારો આમાંથી નીકળી જાય.
મદદ એટલે આપણે જે બચત થાય, આમ લાઇટ બિલ આવતું હોય 5-1 હજાર, એ આપણે ઓછું થઈ જાય, એટલે સ્વાભાવિક છે કે 3-1 હજારનું આપણને પ્રોફિટ મળે તો આપણે બીજી જગ્યાએ ગમે તે રીતે ખર્ચમાં વાપરી શકીએ.
આમ ગુજરાત ન માત્ર રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ભારતભરમાં અગ્રસ્થાને છે, પરંતુ ઉજ્જવળ અને ટકાઉ ભવિષ્ય તરફ પણ ગતિ કરી રહ્યું છે. ગુજરાતના આ પ્રયાસો ભારતની પુનઃપ્રાપ્ય ઉર્જા ક્રાંતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.